તો મિત્રો, આજે કંઈ ખાસ છે, રવિવાર આવ્યો છે, ભગવાન માટે સ્પેશિયલ ભોજન રોજ તો બનતું જ હોય છે, પણ આજે વિશેષ મહાદેવની, માતા પાર્વતી, ગણેશજી ને કાર્તિકજી ને કાનુડો બલદેવજી માટે. તો આ શું છે કે જણાવો અમારા વ્યુઅર્સોને બહેન.
આ છે આપણે દાળ છે અને ભાત છે,
દાળ ભાત,
પછી બટેટાનું શાક,
બટેટાનું શાક,
પછી બી કોબીનો સંભારો,
માંડવીને બી ને કોબીનો સંભારો. અચ્છા, બહુ સરસ.
પછી આ છે આપણું સલાડ,
સલાડ ટાઈપ ટમેટા ને કોબીજનું બહુ સરસ બનાવ્યું છે.
પાપડ,
અને આ છે પાપડ, બહુ સરસ.
આ રોટલા, આપણા બાજરાના, વળી છાશ.
અને બાજરાના રોટલા, ને આ છે છાશ.
તો આટલું છે.
તો દેશી ભોજન ભગવાનને પીરસી દઈએ હવે આપણે. તો ભગવાનની થાળીઓ લાગી ગઈ છે અહીંયા પ્લેટફોર્મ ઉપર.
તમે
અને
આપણે પેલા શાક નાખી દઈશું બધા.
બહેન જો આવી રીતે નાખે છે શાકને. હા, તો બટેટાનું શાક પહેલાં આપણે ભગવાનને થાળીમાં એડ કરી દઈશું મિત્રો. અને આજે ભોજનમાં ભગવાનને ગુજરાતી થાળી, આપણે ગુજરાતી ભોજનની મોજ જ કંઈક ઓર હોય છે મિત્રો. તો જો થાળીમાં એડ, વાટકામાં એડ આપણે હવે કરી નાખીએ ભગવાનને. બધાય ભગવાનને અલગ અલગ થાળીઓ અને વાટકાઓ છે, એમાં જ ભોજન બધાયને રોજે રોજ ધરવામાં આવે છે મિત્રો. તો તમે જોઈ લેજો કે આવી રીતના ભગવાનને રોજ ભોગ લાગે છે. અને હાલો મિત્રો, કેમ છો? આયો મજામાં હશો? તો તમે જોઈ શકો એમ ભગવાનની થાળીઓ લાગી ગઈ છે. આજે મારી મમ્મીએ અને મારી બેને મળીને આ ભોજન બનાવ્યું છે. આ લાડવા બનાવ્યા હતા કાલે, એ વીડિયો મેં મૂકી હું મૂકી દઈશ, તો તમે એ જોઈ લેજો કે આ મીઠા લાડવા કેમ બનાવ્યા ડ્રાય ફ્રૂટના. ભગવાનને મેં ધરી દીધા છે. અને આપણે આ ગણેશજીને ને કાનુડાને ને માતાજીને ને ભોળાનાથને થાળીઓ આજે રવિવાર છે તો ધરી છે.
તો તમે જોઈ શકો
તો આ મિત્રો છે બટેટાનું શાક, આ છે દાળ ભાત, આ છે રોટલા, આ છે સલાડ, પછી આ છે પાપડ, આ છે બી બટ બી બી કોબીનો સંભારો. તો આટલું બધું છે મિત્રો. તમે
ને આ બધે ભગવાનની અલગ અલગ થાળી છે મિત્રો. એ બધી થાળીમાં અમે કોઈ દી ભોજન ન કરીએ. બધાએ ભગવાનના અલગ વાસણ, એમાં જ ભગવાનને ધરવાનું. કાયમનો અમારો નિયમ કે ભગવાનને ધરીને પછી બપોરે જમવાના. તો ગુજરાતી ભોજન બાજરાના રોટલા, સલાડ ને છાશ ને એ બધી ભગવાનને હું તમને દેખાડી દઉં કે આ બધું જમવાનું છે. તો આપણે પ્રસાદી પર લેશું મિત્રો. ને કેમેરામેન થોડીક વાર હોલ્ડ કરજો. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ને આવી રીતે ભગવાનને તમે ભોજન ધરતા રહીયો હંમેશા. અને I hope કે તમને એ બધાની મજા આવતી હશે વિડીયો જોવાની. અને આ ભગવાનને ભોજન આવી રીતના આનંદથી ધરીએ, પછી આપણે પ્રસાદ લઈએ તો આપણે મજા આવે. અત્યારે કેટલા વાગ્યા છે હોલ્ડ કરીને બતાવી દઈએ મિત્રોને કે કેટલા વાગ્યા છે. તો વાગવામાં છે એક પીટોપીટ એક ને માથે પાંચક મિનિટ, બે ત્રણ મિનિટ થઈ છે. ને આપણે કૃષ્ણ ભગવાનને કહી દઈએ અહીંયાથી. કેમેરામેન ફોકસ. રાય કેશવરાય બલદેવજી કાનુડા, તમે આવશો ભોજન જમવા. અહીંયા થાળીઓ લાગી ગઈ છે તમારી. તો હે કૃષ્ણ કનૈયા, અમારા દ્વારિકાના નાથ, તમે ભોજન જમવા હાલો હવે નંદલાલ. ને સાથે નાના રાધાજીને લઈને આવજો, તમારા મોટા ભાઈ બલદેવજીને લઈને આવજો. ભોજન અહીંયા તૈયાર છે પ્રભુ, તો જરાય વાટ ન જોતા તમે જલ્દી જલ્દીથી હે કૃષ્ણ કનૈયા ભોજન જમવા અહીંયા પધારી જાજો. તમારી થાળીઓ અહીંયા છે ને એ ભગવાન કોઈ અમારી ભૂલચૂક થઈ હોય જો ધરતા તો અમને કહેજો તમે. ને ભોજન આપણા કાનુડાને લાગી ગયું છે મિત્રો. તો આ ભોજન હે કાનુડા, કાનુડાને આવી ગયા હશે જમવા મિત્રો. બલદેવજી, રાધાજી, નાનકડા રાધાજી, કાનુડો, ભોળાનાથ મહાદેવ ને માતા પાર્વતી બધાનું અહીંયા ભોજન છે. તો કુળદેવી માં સિકોતેર માં ને ગણેશજી બધાનું ભોજન અહીંયા છે મિત્રો. તો બધા આવી જાજો જમવા. અને તમે કોઈ અહીંયા આટલામાં હોય જામનગરની આજુબાજુમાં તો વિડીયો મૂકતાની સાથે જ જોઈ લેજો અને ઘરે બનાવી ભગવાન હોય મંદિરમાં એને ધરીને ખાજો, આનંદ આવશે મિત્રો. તો બધાને રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ. મારી ચેનલને મિત્રો, મારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું કહેતા તમને ભૂલી જાવ, પણ તમે ઘરના જ છે હવે તો કરીને જ જાશો અને જરૂર કરીને જાશો એવી આશા રાખું છું.
તો બધાને રામ રામ, સીતારામ, ડાયરો આનંદમાં, હું આનંદમાં. હવે આપણે ભોજન જમીએ, કેવું છે એ હું તમને ટ્રાય કરીને બીજા વિડીયોમાં બનશે તો કહીશ હું. બહુ મસ્ત જ બન્યું હશે, યમી ટેસ્ટી ભોજન છે. તો હાલો હવે આપણે ભોજન જમીએ મિત્રો.